Dakor ખાતે ગુજરાત મીઠાઈ અને ફરસાણ એસોસિએશનની પ્રથમ કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં ચેરમેન કિશોરભાઈ શેઠે ખાદ્ય પદાર્થોમાં થઈ રહેલી ભેળસેળ મુદ્દે ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે બજારમાં મળતા નેવું ટકા પનીરમાં ભેળસેળ હોય છે. સરકારને આ ભેળસેળિયા માફિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અને પાસા હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તેમણે ખાસ કરીને તહેવારો દરમિયાન નાની હાટડીઓ પર થતી ભેળસેળ અને બનાસકાંઠામાં મોટા પાયે થતી ઘીની ભેળસેળનો મુખ્ય ઉલ્લેખ કર્યો હતો. તેમણે એવી પણ રજૂઆત કરી હતી કે જો કોઈ ખાદ્ય પદાર્થનો નમૂનો નિષ્ફળ જાય તો દુકાનદારને બદલે વેપારીને દંડ કરવો જોઈએ, જેથી ભેળસેળને અટકાવી શકાય અને લોકોના સ્વાસ્થ્યનું રક્ષણ કરી શકાય.
મારું નામ કિશોરભાઈ અર્જુનદાસ શેઠ, હું અમદાવાદથી છું. હું ચેરમેન ગુજરાત રાજ્ય મીઠાઈ ફરસાણ એસોસિએશનનો ચેરમેન છું અને ઓલ ઇન્ડિયા સુખડિયા સમાજનો હું પ્રેસિડેન્ટ છું.
આજરોજ યાત્રાધામ ડાકોર ખાતે જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, આ મિટિંગ કયા સંદર્ભમાં હતી અને આ મિટિંગમાં કયા કયા પ્રકારના વિષયો પર ચર્ચા કરવામાં આવી અને કયા કયા પ્રશ્નોની રજૂઆત થઈ?
અમારા ગુજરાત રાજ્ય મીઠાઈ ફરસાણ એસોસિએશનના ઓછામાં ઓછા ત્રણ હજાર સભ્યો છે. એની જનરલ મિટિંગ ગત મહિને અમદાવાદમાં થઈ અને કારોબારીની જે રચના થઈ એની પહેલી મિટિંગ આ ડાકોર ખાતે રણછોડરાયના ધામની અંદર અમે ડાકોર મીઠાઈ ફરસાણ એસોસિએશનના સ્પોન્સરશીપ નીચે અમને એનું આયોજન કર્યું. આયોજન આવનાર તહેવારો આવનાર તે આવનાર તહેવારોને અનુલક્ષીને આપણને શું શું સમસ્યા નડે છે મીઠાઈ ફરસાણના ધંધામાં, દિવાળી ઉપર જે જે અમને સમસ્યાઓ થાય છે એનું કઈ રીતે સરકારથી સાથે બેસી અને નિરાકરણ લાવવું અને સાથે સાથે શુદ્ધતા, મીઠાઈની શુદ્ધતા અને ફરસાણની શુદ્ધતા, સારો માલ આપવો. પણ હવે સમસ્યાઓ એ છે કે ડુપ્લિકેશન એટલું બધું વધી ગયું છે. ઘીમાં ડુપ્લિકેશન છે, પનીરમાં ડુપ્લિકેશન છે. હવે આ બધું જે છે એટલે હવે અમે એક એવું નક્કી કર્યું છે, કોઈ પણ ગ્રાહક પાસેથી, કોઈ પણ વેપારી પાસેથી આપણે બિલ લેવાનું, બિલની અંદર આપણે રિમાર્ક મારી અને એની પાસે લખાયેલું કે આ માલ મેં આ તારીખે અમને આપ્યો છે, જેથી કરી અને એની અંદર જ્યારે ચેકિંગ આવ્યું હોય ને કદાચ ભેળસેળ નીકળે તો આમાં શું થાય છે કે ચોર પોલીસ કોટવાલને ચોરને બેને દંડે, કારણ કે અમે તો વેપારી પાસેથી લીધું છે, પણ એમાં એ ગુનેગાર અમે આવી જઈએ છીએ. એટલે અમે એક એવી પદ્ધતિ સરકારશ્રી પાસે પ્રપોઝલ મૂકવાના છીએ કે ભાઈ, આજે જે વેપારીનું અમે સહી સિક્કાવાળું બિલ લીધું છે, તો પછી અમે દોષિત શેના માટે? એનું એક નિરાકરણ આવે એના માટે આજે અમે બધા ભેગા થયા.